તો હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમે ત્રણેય મિત્રો આજે નીકળી ગયા છે હર્ષદ જવા માટે. ત્યાં જઈને તો ગાઈસ પહોંચી ગયા છે આપણે હરસિદ્ધિ વને. ચાલો હમણાં જઈએ હરસિદ્ધિ વનમાં. જો ઓલા બે મૂર્તિયા, જો ઓલા બે મૂર્તિયા આપણી પહેલા પહોંચી ગયા છે. એક છે અમેઝિંગ લાંબા બંદર ને બીજો છે ઓલો મિસ્ટર બ્લાસ્ટર. હા, એ નવા નવા ક્રિએટર છે, એ પહોંચી ગયા છે. ને આ જૂના જૂના બે ક્રિએટર જો વાહે આવતા હતા ને મેન મેન ક્રિએટર વાહે આવે ના પેલા પૂગી ગયા હતા. મૂર્તિયા ક્યાં?
વાર લાગશે પણ મજા આવશે, કારણ કે આપણે થર્ટી નાઈ નાઈ
એની પાસે ડાટા નથી, હવે પાંચ મિનિટ નો નાઈ નાઈ બનાવી નાખ્યો, હાલીને આવતા હતા એમાં. તો જો ડોરા પાડે છે. અરે અરે ભાઈ, આ આ ભાઈ એ કોણ આવીને ફોન કરી લીધો સીધો. એ કોણ ભાઈ તમે હો કોણ? ઈ ભાઈ એ અવાજ જ નહીં આવે. ઈ ભાઈ નો અવાજ જ નહીં આવે, કારણ કે માઇક કનેક્ટ કર્યું હતું. ઈ ભાઈને એમ હતું કે ઓ ભાઈ મારું પ્રમોશન કરાવ દો ફ્રીમાં, પણ ના થયું. કઈ વાંધો નહીં.
આ હે ને,
મિત્રો, હવે શીખલાવો તો હવે અવાજ આવી ગયો.
આ
તો ગાઈસ વનમાં તો આવી ગયા હતા ને તમે જોઈ શકો છો કે આ બધા અત્યારે જેમ કે અમેઝિંગ લાંબા બંદર અને હિતેન ને બધા પોતપોતાની રીલ્સનું શૂટિંગ કરી રહ્યા હતા અને આપણે આપણા બ્લોગનું શૂટિંગ કરી રહ્યા હતા. તો એ બધા આગળ જાય છે, આપણે વાહે વાહે હતા. ને વનમાં તમે જોઈ શકો ખાડા બાડા ને બધું પડી ગયું. અત્યારે બધું આમ કામ ચાલે છે, આનું તોડફોડ થઈ ગઈ.
ઓ શિટ, ये क्या हो रहा है इधर?
પાણી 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 છે. હા ભાઈ, આ તો પાણી છે. આ ભાઈ કીધું એટલે ખબર પડી, બાકી ના ખબર પડે આપણે. તો પાછા રીલ્સની શૂટિંગ ચાલુ કર્યું ને.
બિગ બોસ ની કોથળી પાણી નથી.
આજુ કા કુવામાં પાણી. આ બધાને આજ રીલ્સ સિવાય કે ધંધો જ નથી.
ઓ જો તો તમે થોડા અહીંયા
જેટલું જોવો એટલી રીલ્સ ક્યારેક ઉતાર્યા ઉતાર છે.
મારો લેવો તારો લે, બે બે માં કામ
આ ટેગ લીએ
હાલો
આયા હે ડોલ્ફિન. આપણે હે ને ભાઈ એનથી નોખા દે. આ હે પેલિકન ને
ચાલુ.
અહીં તમે જોઈ શકો છો જાજા જાજા એવા પંખી ને એવું બધું છે. જો તમારે આવવું હોય તો કાચબો ને. હજી તો અત્યારે વનનું કામ ચાલુ છે.
હાલો, કેટલી ફેરે બોલ્યો પણ. હા
જો ખડ વધી ગયું એટલે નહીં દેખાય અડધા.
હા,
ને પાછળ જો ફોટોશૂટ માટે પણ જગા બહુ મસ્ત છે, તમારે આવવું હોય તો અહીંયા. આ બધું હજી ઉપર ચાલો, હમણાં જાય ઉપર. ન્યા ના બધે જો જગાએ જગાએ છે ને ખાડા ખોદ્યા, કેવા માટે ખોદ્યા એ ખબર નહીં, કારણ કે વૃક્ષો વાવતા હોય મારા અંદાજ પ્રમાણે તો. ના એ જો હજી હજી પંખી છે ને ખડ વધી ગયું એટલે આપણે આગળ જવાનું થતું નથી. આપણે પાછા વયા જાય ઓલા રીલ શૂટ કરે ન્યા. ઈને ભાઈ એ બધાને રૂલ ચાલુ જ હોય, આપણે પાસે નથી કોન્ટેન્ટ એવા. એ શૂટ કરે, આપણે નહીં કરીએ.
મારું કનેક્ટ ઠેલા ઠેલા અને માઇક ને બધું અમે હાથે
થોડોક ટાઈમ તું અમારા કામ કરે એટલે તું ક્રિએટર બની જાય.
એટલે અમાર ઠેલા ને માઈકું ને એવું જ હાસવવાનું એમ.
હા હા ભાઈ, થોડોક ટાઈમ થાય ભાઈ તું કોક ને એમ કે કાલજો ભાઈ તમે મારા ઠેલામાં આખો હાથું એમ.
બહુ હાઈ
હા, અમે બહુ હાચો ખરેખર. મેં દસ પંદર દિન હતા હાચવા.
હવે જાશું આપણે ઉપર હરસિદ્ધિ વનની.
ચલો.
ચલો મીમ્સ, આ ભાઈને આપણે એક મીમ્સ માં એકાદી આ ભાઈની છે ને સ્પેશિયલ મીમ્સ બનાવી છે આ ભાઈની. ને આ ભાઈને જો બહુ ઓલું હોય તો તમારી બનાવી ભાઈ કે મીમ્સ? ના ના પાડે, એકાદી બનાવી નાખ્યું, એકાદી મીમ્સ બનાવી નાખી, ભલે આપણી પાસે સીન છે થોડા ઘણા, કઈ વાંધો નહીં.
મને લાગે આ મંગલ ભવનય મંગલ.
એ ભાઈ ગીતનો અનર્થ કરો તમે ખરેખર, ગીત એ રીતે નથી, એ ભક્તિ માટેનું ગીત હતું ને તમે બધા એને આવું માન મર્યાદા તોડ નાખી ગીતની. હા, એ પોઝિટિવિટી માટેનું ગીત હતું ને આ બધા એ નથી નેગેટિવિટી ફેલાવે છે. સમજો સમજો કે સમજો. ને જો ભાઈ અહીંયા એક પુલ છે, આ પુલનું નામ શું હશે?
ભાઈ વાત છે હું હે ને
આ કુવામાં પાણી, આ ફોન પડ્યો તો શું થાય હિતેશ?
હે ફોન પડે તો તુંય પડી જાય ને વહાં લગન.
ફોન પડે તો નહીં નહીં કઈ વાંધો નહીં. ચાલો ભાઈ ફોન નથી પાડતા. ને જો પાણાની ડિઝાઇન કરી, રંગોળી કરી, તમારે ટેગ લેવાનો હે? તો હાલો જાય આગળ હજી. આ ઉપર તો હું પહેલી વાર આવ્યો,
હું પહેલી વાર જ આવ્યો હું
વનમાં પહેલી વાર આવ્યો કે
વનમાં ને વનમાં ઘણી વાર આવ્યો, ઉપર પહેલી વાર આવ્યો.
હું પહેલી વાર ઉપર આવ્યો, કારણ કે વનમાં ઘણી વાર આવી ગયો હું, તોય અહીં લગન ના આવતો, હેઠેથી ને હેઠેથી વયો જતો પાછો વળે. પાછું એક આગળ પુલ છે, ચાલો બતાવું તમને. જો તમે પુલ, અત્યારે તો આ પતરાનું પુલ છે, એવું પાણી છે, બહુ બહુ ઊંડું છે, મારો પગ ના ડૂબે એટલું ઊંડું પાણી છે, તમને ખબર પડે?
ટ્રાય કરીએ તો નહીં હાલે. તો કેટલું ઊંડું કહેવાય, એનો પગ નથી ડૂબતો એમાં.
તો અહીંથી આપણે આવી ગયા હાવ ટોપ ઉપર જઈએ છે ધીમે ધીમે. જો રસ્તો જાઓ તમે,
આ મિત્રો અહીંથી હરસિદ્ધિ વન દેખાય.
રસ્તો તમે જોઈ શકો છો, પાણાની આખી બનાવટ છે આની. ના સૌથી ટોપની જગા છે, આવે છે.
તો મિત્રો જોવો તો અહીંથી હે ને દરિયો પણ દેખાય છે આ બાજુનો, ને આ બાજુ હે ને ઉપર મંદિર હે ને એ પણ દેખાય છે. બધી વસ્તુ અહીંથી દેખાય છે, એટલું ઊંચું છે આ હરસિદ્ધિ વન.
ના હરસિદ્ધિ માતાજીનું મંદિર છે અહીંયા. થાકી ગયા કાંઈ પૂગીને.
બહુ બહુ
અરે અરે નબળા માટી. જો અહીંયા એક પાણીનું છે, પાણી એ બધી જગ્યાએ છે જ. વોટરફોલ બનાવવાના છે ભવિષ્યમાં, અત્યારે તો નહીં. ને હજી તો આ હજી આગળ ચાલુ જ છે, જોવો તમે, હજી તો હે જ આગળ. તો આવી આવી જગામાંથી પસાર થઈને આપણે હાવ ટોપ ઉપર જવાનું. ઓ ભાઈ પવન પછી આપણે આગળ જાઉં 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 આગળ. જો અહીંથી દરિયો દેખાય, જો મસ્ત વ્યૂ આવે દરિયાનો.
ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા બનાવવામાં આવ્યું છે. અને અહીંયા હજી એક આ છે, પબ્લિક કેટલો બધો છે અહીંયા અત્યારે. હજી વનનું કામ ચાલુ હતું હોય તો પણ એટલી પબ્લિક આવે છે. આ છે હર્ષદ ગામ છે, આ માતાજીનું મંદિર છે. ને પવન અત્યારે બહુ છે. આગળ જાય, ચાલો. તો આ રહ્યો દરિયો આવી ગયો છે. આ સૌથી ઊંચી જગ્યા છે વનની. ને અહીંયા સૌથી વધારે પવન છે. તો ચાલો ભાગીએ હવે નીચે. અલે નીચે જાવું ને,
આ તો જાવું જ જોઈએ ને એમાં ક્યાં.
અહીં રહેવું હોય તો ટેન્શન. આ એકાદા કામ કરીએ, અમે બે અહીં ફોટો શૂટ કરી લઈએ. ઓલા બે હજી નીચે છે, તો ચાલો અમે ફોટો શૂટ કરી લઈએ. આવે તાતા.